નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી એન્જિનિયરિંગ કંપનીના શેર વિશે વાત કરવાના છે જે કંપનીમાં સેબીએ પ્રતિબંધ મૂક્યો છે. સાથે જ વાત કરીશું બિઝનેસ સોલ્યુશન પૂરી પાડતી કંપનીએ એક બીજી કંપની ખરીદવાની જાહેરાત કરી છે. સાથે સાથે અદાણી ગ્રુપની કંપનીના શેર વિશે પણ વાત કરીશું જેમાં આપણને તેજી જોવા મળી રહી છે. સાથે સાથે બ્રોકરેજ હાઉસ પણ આ શેરમાં બુલિશ જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો આ ત્રણમાંથી પણ કોઈ પણ શેર તમારા જોડે હોય તો આ શેરમાં તમારે શું કરવું એના વિશેની માહિતી મળી રહે. અને હા, શેર બજારમાં રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે બધા જ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણનો નિર્ણય કરવો જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, વિવાદોમાં ફસાયેલી કંપની અંગે ફરી એકવાર મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રિપોર્ટ્સમાં છેડછાડ અને ડાયવર્ઝન શોધી કાઢ્યા બાદ સેબીએ આ એન્જિનિયરિંગ કંપનીના પ્રમોટરોને આગામી સ્ટોક સ્પ્લિટ પર રોક લગાવી દીધી છે. સેબીએ આ કંપનીના ખાતાઓની તપાસ કરવા માટે ફોરેન્સિક ઓડિટરની નિમણૂક કરી છે અને તેણે અનમોલસિંહ જગ્ગી અને પુનિતસિંહ જગ્ગીને કંપનીના ડિરેક્ટર બનવાથી પણ પ્રતિબંધ કર્યા છે. એટલે કે એન્જિનિયરિંગ કંપનીમાં જે રિપોર્ટમાં છેડછાડ અને ડાયવર્ઝન શોધી કાઢ્યું છે સેબીએ અને હવે કંપનીના પ્રમોટરોને આગામી સ્ટોક સ્પ્લિટમાં પણ રોક લગાવી દીધી છે. કંપનીના ખાતાઓની તપાસ કરવા માટે સેબીએ ફોરેન્સિક ઓડિટરને મંજૂરી આપી છે અને અનમોલસિંહ જગ્ગી અને પુનિતસિંહ જગ્ગીને કંપનીમાં ડિરેક્ટર બનવાથી પણ પ્રતિબંધ કર્યો છે. કંપનીએ તાજેતરમાં જ 1:10ના રેશિયોમાં સ્ટોક સ્પ્લિટની જાહેરાત કરી હતી. કંપનીના શેરમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને આ વર્ષે અત્યાર સુધીમાં શેર 85% તૂટી ગયો છે. શનિવારે અને 12 એપ્રિલના રોજ એક્સચેન્જ ફાઇલિંગ દ્વારા કંપનીએ ઇક્વિટી શેરને 1:10ના ગુણોત્તરમાં વિભાજિત કરવાની જાહેરાત કરી હતી. કંપનીએ કહ્યું હતું કે વાર્ષિક સભાના 10 રૂપિયાની ફેસ વેલ્યુવાળા શેરને 1 રૂપિયાની ફેસ વેલ્યુવાળા શેરમાં વિભાજિત કરવાનો પ્રસ્તાવ કરવામાં આવ્યો છે. અન્ય દરખાસ્તોને જે ધ્યાનમાં લેવાના છે તેમાં કંપનીના પ્રમોટર ગ્રુપ કેટેગરીના સભ્યોને પ્રોફેશનલ ધોરણે સિક્યોરિટીઝ જાહેર કરવાનો પણ સમાવેશ થાય છે. પછી વાત કરીએ કે મંગળવારે 15 એપ્રિલના રોજ કંપનીના શેરમાં 5%ની લોઅર સર્કિટ લાગી હતી અને શેર 126 રૂપિયા 55 પૈસાના 52 વીક લો પર પહોંચી ગયો હતો. એક વર્ષમાં આ શેર 86% તૂટી ચૂક્યો છે અને બીએસઈ અને એનએસઈના જેન્સોલની સિક્યોરિટીઝ ESM framework હેઠળ મૂકી છે. એક્સચેન્જોને 1000 કરોડ રૂપિયાથી ઓછી માર્કેટ કેપ ધરાવતી મુખ્ય કંપનીઓને ESM framework હેઠળ મૂકી છે, એટલે કે કંપની છે જેન્સોલ સિક્યોરિટીઝ. પછી વાત કરીએ કે મુસીબતમાં ફસાયેલી કંપનીને તાજેતરમાં જ એક મોટો ફટકો પડ્યો છે, જ્યારે રિફેક્સ ગ્રીન મોબિલિટી લિમિટેડ દ્વારા 2997 ઇલેક્ટ્રિક વાહનોના પ્રસ્તાવિત સંપાદન સાથે આગળ ન વધવાનો પરસ્પર નિર્ણય લીધો. આ અગાઉ કંપનીની રેટિંગ એજન્સી કેર અને ICRA તરફથી અને ક્રેડિટ ડાઉનગ્રેડનો સામનો કરવો પડ્યો હતો. ICRA જેન્સોલની દેવા સુવિધાઓની કુલ મૂલ્ય 2050 કરોડ રૂપિયાથી ઘટાડી દીધું હતું. પછી વાત કરીએ મિત્રો, મંગળવારે 15 એપ્રિલના રોજ ઇન્ટ્રાડેમાં સ્મોલ કેપ કંપનીના સ્ટોકમાં 6%થી વધુનો ઉછાળો જોવા મળ્યો. ટ્રેડિંગ દરમિયાન શેર 62 રૂપિયા 40 પૈસાની ઊંચી સપાટીએ પહોંચ્યો હતો. શેરમાં આ વધારા પાછળ એક મોટા સમાચાર છે. હકીકતમાં કંપનીએ એઆઈ સોફ્ટવેર પ્લેટફોર્મમાં બહુમતી હિસ્સો ખરીદવાની માટે શોર્ટ ટર્મ માટે ટર્મ શીટ પર હસ્તાક્ષર કર્યા. એટલે કે બીજા શેર વિશે વાત કરીએ તો એ સ્મોલ કેપ શેર છે અને ઇન્ટ્રાડેમાં 15 એપ્રિલના રોજ 6%થી વધુનો તેજી જોવા મળી, કેમ કે કંપનીએ એઆઈ સોફ્ટવેર પ્લેટફોર્મમાં બહુમતી હિસ્સો ખરીદવાની સીટ ઉપર હસ્તાક્ષર કર્યા છે. 1.1 સોલ્યુશને જણાવ્યું હતું કે ઓટોમેશન ઇન્ટેલિજન્સ આધારિત સાહસ ભારતના પ્રથમ ડીપ ટેક એઆઈ સંચાલિત સ્વાયત્ત સોફ્ટવેર એન્જિનિયરિંગ પ્લેટફોર્મમાં બહુમતી હિસ્સો ખરીદવા માટે ટર્મ શીટ પર હસ્તાક્ષર કર્યા. એટલે કે કંપની છે 1.1 solution company automation intelligence આધારિત સાહસ ભારતના પ્રથમ ડીપ ટેક એઆઈ સંચાલિત સ્વાયત્ત સોફ્ટવેર એન્જિનિયરિંગ પ્લેટફોર્મની બહુમતી હિસ્સો ખરીદવાની સીટ ઉપર હસ્તાક્ષર કર્યા છે. 1.1 સોલ્યુશન અનુસાર આ સંપાદન કાનૂની અને નાણાકીય યોગ્ય તપાસના સફળ પૂર્ણતાને આધીન છે. ડિસેમ્બર 2024માં પૂરા થયેલા ત્રીજા ક્વાર્ટર દરમિયાન કંપની કુલ વાર્ષિક આવક 667.18% વધી હતી. આ આવક નાણાકીય વર્ષ 2024ના ત્રીજા ક્વાર્ટરમાં 42.11 કરોડ રૂપિયાથી વધી 70.40 કરોડ રૂપિયા થઈ ગઈ હતી. આ ક્વાર્ટરમાં પેટમાં પણ મજબૂત વૃદ્ધિ જોવા મળી, 41.21% વધી 8.43 કરોડ થઈ ગઈ. વધુમાં ડિસેમ્બર 2024માં પૂરા થયેલા 9 મહિનામાં સમયગાળા માટે કુલ આવક 196.55 કરોડ રૂપિયા નોંધાઈ છે, 61.29%ની વૃદ્ધિ દર્શાવે છે. 1.1 સોલ્યુશન એક અગ્રણી બિઝનેસ સોલ્યુશન પ્રદાતા કંપની છે. કંપની વિવિધ ઉદ્યોગોમાં 50થી વધુ ગ્રાહકોને મદદ કરે છે. આ પેઢી ભારત અને વિશ્વભરમાં 5600થી વધુ કર્મચારીઓને નોકરી આપે છે. કંપનીને નવી મુંબઈ, ગુડગાંવ, ચેન્નઈ, બેંગ્લોર અને ઇન્દોર તેમજ પુણે અને સિન્સિનાટીમાં નવા ડિલિવરી કેન્દ્રો ખોલ્યા છે. વધુમાં પેઢી તેની પેટા કંપનીઓ અને સંપાદન દ્વારા યુએસ, યુકે, યુરોપ, મધ્ય પૂર્વ એશિયા, પેસિફિકમાં આંતરરાષ્ટ્રીય ઓફિસો પણ ધરાવે છે. મિત્રો, હવે આપણે અદાણી ગ્રુપના શેર વિશે વાત કરીએ, જેમાં અદાણી ગ્રુપના આ શેરમાં મંગળવારે 15 એપ્રિલના રોજ 5%થી વધારેનો ઉછાળો જોવા મળ્યો હતો. નાણાકીય વર્ષ 2025 માટે ઓપરેશનલ અપડેટ જાહેર કર્યા બાદ કંપનીના શેરમાં આ વધારો જોવા મળ્યો હતો. દિવસ દરમિયાન અદાણી ગ્રુપનો આ સ્ટોક 5.33%ના ઉછાળા સાથે 941 રૂપિયા 40 પૈસાની સપાટીએ પહોંચી ગયો હતો. બજાર બંધ સમયે શેરની કિંમત 936 રૂપિયા 45 પૈસાના સ્તરે હતી. અદાણી ગ્રીન એનર્જી અહેવાલમાં આપ્યો છે કે તેની કાર્યકારી ક્ષમતા 30%ના વિસ્તરણ પછી નાણાકીય વર્ષ 2025માં 14.2 ગીગાવોટ સુધી પહોંચશે. કંપની તેની ક્ષમતામાં વધુ 1 ગીગાવોટ વધારો કરવાનો પ્રયાસ કરી રહી છે. આનાથી હાલની ક્ષમતા 15.2 ગીગાવોટ સુધી વધી જશે. એટલે કે કંપની છે adani green energy share 14,243 મેગાવોટમાંથી 3300.
9 મેગાવોટનું યોગદાન ગ્રીનફિલ્ડનું છે. આમાં બસ 2710 મેગાવોટ સોલર પ્રોડક્ટ પણ સામેલ છે. સોલર પ્રોજેક્ટ ગુજરાત, રાજસ્થાન અને આંધ્રપ્રદેશમાં આવેલા છે. 599 મેગાવોટનું વિન્ડ પ્રોજેક્ટ પણ છે. છેલ્લા 5 વર્ષ દરમિયાન અદાણી ગ્રીન એનર્જીએ 45%ના સીએજીઆર પર પાવર જનરેટ કર્યો છે. છેલ્લા એક અઠવાડિયામાં અદાણી ગ્રીન એનર્જીના શેરના ભાવમાં લગભગ 7%નો વધારો જોવા મળ્યો છે. આ પછી પણ અદાણી ગ્રુપના આ સ્ટોકને 6 મહિના સુધી રાખનાર રોકાણકારોના પોર્ટફોલિયોમાં 46%નો ઘટાડો થયો છે. અદાણી ગ્રીન એનર્જીના શેર એક વર્ષમાં 48% ઘટ્યા છે. કંપનીના 52 વીક હાઈ 2173 રૂપિયા 65 પૈસા અને 52 વીક લો 758 રૂપિયા છે. અદાણી ગ્રુપની આ કંપની શેર 3 વર્ષમાં 67% ઘટ્યા છે. તો મિત્રો, આપણે આ વિડીયોમાં જેન્સોલ એન્જિનિયરિંગનો શેર, પછી એક બિઝનેસ સોલ્યુશન પ્રદાન કરતી કંપનીનો શેર અને અદાણી ગ્રુપના શેર એટલે કે adani energy share વિશે વાત કરી, જેમાં gensol એન્જિનિયરિંગના શેરમાં સેબીએ પ્રતિબંધ મૂક્યો છે આગામી સ્ટોક સ્પ્લિટ માટે, કેમ કે સેબીએ આના વિશે આમાં તપાસ કરવાની જાહેરાત કરી છે. સાથે જ અદાણી ગ્રુપના શેરમાં પણ આપણને તેજી જોવા મળી રહી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.